હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? મજામાં હશો? બધાને જય શ્રી કૃષ્ણ, જય સ્વામિનારાયણ, હર હર મહાદેવ. તો આજે ખોડિયાર માનો જન્મદિવસ છે, ખોડિયાર જયંતિ છે, તો તો બધાને ખોડિયાર માનો આશીર્વાદ મળે એવી મારા અને મારા પરિવાર તરફથી બધાને શુભેચ્છા છે અને બધા હસતા ખેલતા રહો. તો બસ, બીજું કંઈ નહીં. અને મિત્રો, આજે એક ખુશીની વાત છે કે surprise છે તમારા બધા માટે કે અમારા ફેમિલીમાં એક મેમ્બર હજુ જોડાવા જઈ રહ્યું છે. તો એ શું છે અને કયું ફેમિલી મેમ્બર છે એ તમે વિડીયોમાં બન્યા રહેજો, તો તમને ખબર પડી જશે આગળ. તો વિડીયો જોતા રહેજો કે કયું ફેમિલી મેમ્બર અમારા ફેમિલી મેમ્બરમાં જોડાઈ રહ્યું છે. તો ચલો હવે જઈએ, ફેમિલી મેમ્બરની મુલાકાત લઈએ અને તમે વિડીયો જોતા રહેજો. તો મેડમને શું કહેવું છે ફેમિલી મેમ્બર વિશે?
આખો જોવો તો ખબર પડશે આગળ.
હા
આખો વિડીયો જોજો.
હા, જે બાને એ તૈયાર થયા છે ફેમિલી મેમ્બરને લેવા માટે. હા, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. તો તમે જોઈ શકો છો મિત્રો કે surprise માટે આપણે આવી ગયા છીએ અને તમે જુઓ, બધી ગાડીઓ ઘણી બધી પડી છે. આ શિવમ ઓટો કન્સલ્ટમાંથી આપણે એક ગાડી છોડાઈ છે, પણ ગાડી ખૂબ સરસ છે, કારણ કે અત્યારે કામ છે નહીં બહુ, તો એના માટે સાંજે સાંજે ફરાય એના માટે મેં ટેક્સી પાર્સિંગ જ ગાડી લીધી છે. તો જો, ઘણી બધી ગાડીઓ પડી છે. જો, આ રહી આપણી ગાડી, મારુતિ સુઝુકીની સિલેરિયો લીધી છે. જો, હજુ એનું મુહૂર્ત બાકી છે, તો તમે વિડીયોમાં બન્યા રહેજો. મુહૂર્ત પણ હું તમને બતાવીશ કે સેરેમની કેવી રીતે છે. જો, આ ગાડી જઈ રહી છે, આજ લીધી છે આપણે. અને ગાડી તમને કેવી લાગી એ બી મને કોમેન્ટ કરીને જરૂર કહેજો. જોયું, હવે જુઓ, અને આ અમારા મુકેશ કાકા છે, જે હજુ મને તો ગાડી આવડતી નથી, પણ મુકેશ કાકાને જ ઘેર લઈને જવાની છે ગાડી. મુકેશ કાકા ચલાવવાના છે ગાડી. અને જો, અહીંયાથી આ શિવમ ઓટો કન્સલ્ટ છે, ત્યાંથી આપણે ગાડી લીધી છે. તો તમારે બી લેવી હોય તો અહીંયા આવી શકો છો. જે રિંગ રોડ આપણે ઉતરીએ, પાંજરાપોળના પહેલાં જ છે, તક્ષશિલા જે કોમ્પ્લેક્સ છે, બસ એમાં જ છે. અને એના સાગરભાઈ સોનીભાઈ, સાગર સોનીભાઈ ઓનર છે એમના. તો ખૂબ જ સરસ સ્વભાવ છે એમનો. તો તમે એકવાર આવશો એમને ત્યાં, ખાલી ગાડી જોવા બી આવશો ને તો બી ગાડી લઈને જ જશો, એટલી હંડ્રેડ પર્સન્ટ આપણી ગેરંટી છે. કારણ કે ખાલી અમે જોવા માટે જ ગાડી આવ્યા હતા, તો બી ગાડી અમે લઈ લીધી છે. તો જોઈ લો, આ બધી ગાડીઓનો સ્ટોક પડ્યો છે અહીંયા, ખૂબ જ બધી ગાડીઓ છે.
તો તમારે બી ગાડી લેવી હોય તો આવી શકો છો અહીંયા. સાગરભાઈનું કામકાજ એકદમ ક્લિયર છે એને. તો જોઈ લો, આપણી ગાડી હવે લાગે છે. અને પપ્પા અને મમ્મી આવ્યા છે. અમારા મેડમ પણ છે. જુઓ, મેડમ ખુશ થઈ ગયા છે, દાદાને બધા ખુશ છે આજે. બસ જીત ખુશ થઈ ગયા છે ભાઈ, ગાડી લેવાની છે એટલે. તો તમે વિડીયોમાં બન્યા રહેજો આગળ, નવું બધું જોવા મળશે તમને. તો મિત્રો જુઓ, આપણે આ ગાડી લીધી છે. ગાડી જોઈ લો, ગાડી તમને કેવી લાગી મને વિડીયોમાં કોમેન્ટ કરીને કહેજો. જોઈ લો, સંપૂર્ણ વ્યૂ છે આ ગાડીનો. પાછળથી કેવી લાગે છે એ પણ જોઈ લેજો. જોઈ લો, આ પાછળથી સીએનજી ગાડી છે આ. જોઈ લો, અંદરથી કંઈક આવી છે, એકદમ નીટ એન્ડ ક્લીન જ ગાડી છે. જોઈ લો, સીટિંગ બીટિંગ તમે જોઈ લો, ખૂબ જ સરસ ગાડી છે અને સારી કન્ડિશનમાં જે અમને મળી છે. ઉપર બી કંઈ ખરાબ છે નહીં, બધું જુઓ કમ્પ્લીટ જ છે. આ તો હજુ થેલીઓ લાગેલી છે, હજુ એટલી નવી ગાડી છે કે આમાં હજુ થેલીઓ લાગેલી છે. જો એકદમ નીટ એન્ડ ક્લીન ગાડી છે. એવું નથી કે સાફ અમારા માટે કરાય છે, પણ ગાડી જ એકદમ નીટ એન્ડ ક્લીન જ છે. અમે જ્યારે જોવા આવ્યા ત્યારે બી આ જ કન્ડિશનમાં ગાડી હતી. જોઈ લો. તો ગાડી તમને કેવી લાગી એ મને કોમેન્ટ કરીને જરૂર કહેજો. ભાઈ ક્યારનું સપનું હતું કે ભાઈ ગાડી લઈએ ગાડી લઈએ, અને એ સપનું આજે પૂરું થઈ ગયું છે. અને આજે કેમ રાખ્યું છે, કારણ કે આજે ખોડિયાર માનો જન્મદિવસ છે, એટલા માટે અમે નક્કી કર્યું હતું કે આજે જ ગાડી છોડાવવાની છે. એટલે સારું મુહૂર્ત અઢીથી ત્રણ વાગ્યાનું છે, બેથી ત્રણ વાગ્યાનું. તો એ ટાઈમે જ અમે ગાડી લેવા અત્યારે આવી ગયા છે અહીંયા. તો જોઈ લો તમે, આજે ખોડિયાર માના જન્મદિવસના દિવસે જ અમે આ ગાડી લીધી છે. જોઈ લો, ગાડીના ચાલના થવા ચાલુ થઈ ગયા છે. હવે મારા મેડમ કરી રહ્યા છે ચાલના. જોઈ લો, હા, સાંધા થઈ રહ્યા છે ગાડીને, જોઈ લો. નીચે લેજે. બસ, જુઓ. તો મિત્રો, ગાડી તમને કેવી લાગીને મને કોમેન્ટ જરૂર કરજો તમે. અત્યારે આ બાજુ લે, આ પેલું ઉપર રહે, જોઈ લો. તો વિડીયોમાં તમે બન્યા રહેજો એટલા માટે. તો ગાડી અમને ખૂબ સારી મળી ગઈ છે. હવે કેવી ચાલે છે તો મારે જ ચલાવવાની છે અને અત્યારે તો હું ગાડી શીખી રહ્યો છું. જોઈ લો. તો જુઓ ભાઈ, ગાડીની ડિલિવરી દાદાના હાથે લીધી છે અમે. સુકન તો વડીલના હાથે જ થવું જોઈએ તો જ સારું રહે.
હવે તમારે વારા પરથી પાડવા પાડો.
જુઓ,
પડી જગ્યા.
ચાલુ છે, ચાલુ રહે, ચાલુ રાખ. તમે બે આવી જાઓ.
એણી આવો.
લે, ચાલુ જ છે. તમે બંને અંગે જતા રહો.
લે.
હર્ષ, તું જતો રે.
ખાલી બસ એમ કઈ પાડો.
અરે તું જા ને ત્યાં. તો ભાઈ, છોકરાઓનું બી સેલિબ્રેશન ચાલુ થઈ ગયું છે. હા હા હા, તારે એકલાનો પા તું આ. બસ, આવી જાઓ હવે. બાન દાદા અંગાતે આવી જાઓ.
ના ના.
અરે જાઓ ને ભાઈ, આ બાજુ, આ બાજુ, આ બાજુ તમે આ
તમે કાકીને ગિફ્ટ આપો. તમે કાકીને ગિફ્ટમાં આપો ગાડી.
તો જો દાદા ને દાદી હવે.
તમે
ઓકે ઓકે.
ભાઈ જિગ્નેશભાઈ.
તો દાદા ગાડી હવે ચાલુ કરીને બહાર લાવે છે, જોઈ લો. દાદાના હાથે જ મુહૂર્ત કરાવ્યું છે. તો હવે દાદાના આશીર્વાદ આપણા ઉપર છે જ.